નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે 27 તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ સુરત સિટીની અંદર 2.5 ઇંચ વરસાદ માત્ર 2 કલાકની અંદર જોવા મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી સિસ્ટમ ફરી એક વખત એક્ટિવ થઈ ગઈ છે અને આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો ગુજરાતના નીચલા લેવલ તરફ, એટલે કે ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા અને દક્ષિણ ગુજરાત અને મુંબઈ તરફ આવી રહી છે, જેને કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર વરસાદનું જોર વધી શકે છે. એટલું જ સામે મિત્રો ખાસ કરીને એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે એ એક્ટિવ બની છે, એટલે કે રાજસ્થાન ઉપર, પાકિસ્તાન ઉપર એન્ટી સાયક્લોનિક સિસ્ટમો બની છે અને આ સાયક્લોનિક સિસ્ટમો છે એ આ સિસ્ટમ જે હાલી આવે છે એને ખાસ કરીને નીચલા લેવલ તરફ ધક્કો મારે છે. પરંતુ આગામી સમયની અંદર બંગાળની ખાડીમાં એક જોરદાર મિત્રો Vavazodu બનવાનું છે, જેને લઈને મિત્રો અહીંયા તમને બતાવી પણ દઈએ. અહીંયા તમે જોઈ શકો છો, આ Vavazodu છે એ મિત્રો એટલું બધું જોરદાર છે કે ખાસ કરીને એન્ટી સાયક્લોનિક સિસ્ટમને પણ અસર નહીં કરે અને સીધું મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ મિત્રો આ ત્રાટકી શકે છે, જેને કારણે આ મહિનો ઉતરતા જોરદાર મિત્રો વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બનવાને લઈને મિત્રો હાલ જોવા મળી રહ્યું છે. અત્યારે જોવા જઈએ તો એન્ટી સાયક્લોનિક સિસ્ટમો બની રહી છે, જે અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. રાજસ્થાન ઉપર ઊંધું સાયક્લોન, એટલે કે આપણે જે સાયક્લોન છે એના ઊંધા સાયક્લોન આવી રીતે પડતા હોય છે, જે મિત્રો ચોમાસાને આગળ વધતા રોકતા હોય છે. તો આવી રીતે મિત્રો સાયક્લોન બને છે અને આગામી સમયની અંદર ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીમાં મોટી સિસ્ટમ બનવાને કારણે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરશું કે હાલ મિત્રો ઓતરા નક્ષત્ર ચાલી રહ્યું છે અને ઓતરા નક્ષત્ર જેવું પૂરું થશે તેવું જ મિત્રો હાથીઓ નક્ષત્ર શરૂ થશે. એટલે કે હાથીઓ નક્ષત્ર ક્યારે બેસે છે, તેનું વાહન કયું છે તેને લઈને વાત કરશું. તેમજ મિત્રો આગામી 7 દિવસ આપણે વરસાદને લઈને પણ વાત કરવાના છે, જેમાં ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોશું. ત્રીજું કે આ Vavazodu જે બની રહ્યું છે તો આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર વરસાદની અસર થશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે અને પરફેક્ટ તારીખ કઈ છે, કઈ તારીખથી વરસાદની શરૂઆત થશે, તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો જોવા જઈએ તો 13 તારીખથી મિત્રો ઓતરા નક્ષત્રની શરૂઆત થઈ છે. ઓતરા નક્ષત્રનું વાહન શિયાળ છે.
એટલે છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી હતી, તો તે પ્રમાણે મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. દરરોજ મિત્રો 20 25 20 25 તાલુકાની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. ક્યાંક મિત્રો ભારે વરસાદ 2 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે, એનાથી વધારે વરસાદ ચડે નથી. 27 તારીખે આ નક્ષત્ર પૂરું થશે, એટલે 27 તારીખે જ આપણું માનીતું જાણીતું નક્ષત્ર હાથીઓ નક્ષત્ર શરૂ થઈ જશે અને આ વર્ષે હાથિયા નક્ષત્રનું વાહન મોર છે અને મોટી મોટી આગાહીઓ પણ શરૂ થઈ ગઈ છે કે હાથિયા નક્ષત્રની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. તો અને આપણે એ પણ જોયું કે ખાસ કરીને એક Vavazodu સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. તો હાથીઓ છે આ વખતે બે પગ ઊંચા કરી, સૂંઢ ઊંચી કરી અને ગર્જના સાથે મિત્રો ભારે વરસાદ લાવશે તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે જોઈએ કે આગામી સમયમાં વરસાદને લઈને કેવી આગાહી છે. તો હાલ મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડી એકદમ શાંત છે, ત્યાં મિત્રો કોઈ વાવાઝોડાને લઈને શક્યતા નથી. આ બાજુ તમે જોઈ શકો છો લોકલ ભેજ, લોકલ સિસ્ટમને કારણે વરસાદ આવી રહ્યો છે, આદરને કારણે. અને પાકિસ્તાન ઉપર મિત્રો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, જે મિત્રો ખાસ કરીને ઠંડા પવનો લાવી રહ્યા છે, સૂકા પવનો લાવી રહ્યા છે અને ચોમાસાને ધીમે ધીમે મિત્રો વિદાય આપી રહ્યું છે. તો આજના દિવસે જોવા જઈએ તો હવે ધીમે ધીમે થોડુંક વરસાદનું જોર છે મિત્રો વધી શકે છે, કારણ કે 18 19 તારીખે વરસાદનું જોર વધવાનું હતું. તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં તેમજ સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. એટલે કે થોડીક મિત્રો આજે વરસાદની શક્યતા વધી શકે છે, પરંતુ મિત્રો વાત કરી તેમ હળવો વરસાદ માત્ર ઝાપટા પછેડીવા છાંટા પડે, વધુમાં વધુ મેક્સિમમ 2 ઇંચ જેવો વરસાદ પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો આજે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રની અંદર ઘણા ખરા વિસ્તારમાં વરસાદ પડે. 19 તારીખે થોડીક વધારે વરસાદની શક્યતા મિત્રો અહીંયા તમને બતાવવામાં આવી રહી છે, તમે જોઈ શકો છો. તો 19 તારીખે થોડીક વધારે વરસાદની આગાહી છે. 20 તારીખે પણ તમે જોઈ શકો છો ખૂબ જ મિત્રો ખાસ કરીને મોટા વિસ્તારમાં લગભગ 50 કરતાં પણ વધુ તાલુકાની અંદર 20 તારીખે વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. 21 તારીખથી મિત્રો ફરી પાછી ધીમે ધીમે વરસાદનું જોર ઘટતું જશે, પરંતુ ખાસ કરીને 50ની કરતાં એટલે કે 30-40 તાલુકાની અંદર 21 તારીખે પણ વરસાદ પડે. આ બાજુ પાકિસ્તાન તરફથી એન્ટી સાયક્લોનિક સિસ્ટમ વધારે એક્ટિવ બની છે, જેને લઈને કે 22 તારીખથી આપણે મિત્રો નવરાત્રિનો તહેવાર છે શરૂ થઈ રહ્યો છે અને તમે જોઈ શકો છો કે તેની હિસાબે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. તો ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદને લઈને આગાહી છે, પરંતુ ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. પછેડીવા છાંટા પડે એ પણ આદરનો વરસાદ, એટલે બપોર પછી રાત્રે નવરાત્રિ રમવાની અંદર કોઈ મિત્રો અગવડતા પડશે નહીં. 23 તારીખે પણ વરસાદની આગાહી છે, 24 તારીખે પણ વરસાદની આગાહી છે. 25 તારીખથી મિત્રો આપણને રાહત મળી જશે. 26 તારીખથી કોઈ વરસાદની આગાહી નથી. એટલે કે ધીમે ધીમે જોવા જઈએ તો આજથી શરૂ કરી 18 તારીખ, 19 તારીખ અને 20 તારીખે અને એમાં પણ 21 તારીખે થોડીક વધારે વરસાદની આગાહી છે. નવરાત્રિની અંદર સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠે અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે. હવે મિત્રો વાત કરીએ વાવાઝોડાને લઈને, તો આ જે Vavazodu છે જે મિત્રો ભારતથી ખૂબ જ દૂર છે, અહીંયા તમે જોઈ શકો છો, પરંતુ આ જ Vavazodu એટલું જોરદાર છે, એટલું મજબૂત છે કે સીધું જ મિત્રો Vavazodu છે એ મિત્રો આવી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે મિત્રો આગળ વધી રહ્યું છે, દરિયા કાંઠેથી આગળ વધી રહ્યું છે, એટલે એની સાથે ભેજ પણ મળી રહ્યું છે. આ Vavazodu 27 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર પ્રવેશ કરશે અને 28 તારીખની આસપાસ જોઈ શકો છો ફરી પાછું મજબૂત બની આગળ વધી અને લગભગ 30 તારીખે ગુજરાતની અંદર તેની અસર થશે. 21 તારીખે તે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો લાવી શકે છે અને જેને લઈને ગુજરાતના ઘણા ખરા વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગના મેપ, તેના પ્રમાણે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે. તો અહીં તમે જોયું 28 તાલુકાની અંદર વરસાદ, સૌથી વધુ વરસાદ સુરત સિટીની અંદર 2.75 ઇંચ, આ સિવાય નવસારીની અંદર પણ 2 ઇંચ, એટલે કે ખૂબ જ ભારે વરસાદ પડ્યો. આ સિવાય તમે જોઈ શકો છો બંગાળની ખાડીની હિસાબે વરસાદ ત્યાં છે, પરંતુ રાજસ્થાન ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. આ બાજુ જોઈ શકો છો 17 તારીખ સુધીમાં ગુજરાતની અંદર બનાસકાંઠા કચ્છમાંથી ચોમાસાની વિદાય. આ બાજુ 18 તારીખે જોઈ શકો છો યલો એલર્ટ છે, એટલે છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. 19 તારીખે પણ યલો એલર્ટ છે, એટલે કે ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. 20 તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. 21 તારીખથી ગ્રીન એલર્ટ છે, તો 21 તારીખથી ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી, હળવો વરસાદ છે એ જોવા મળશે. 22 તારીખથી આપણો નવરાત્રિનો પર્વ શરૂ થાય છે, તો સમગ્ર ભારતમાં ગ્રીન એલર્ટ છે, એટલે કે નવરાત્રિ ધામધૂમપૂર્વક ઉજવાશે. વરસાદ પણ પડશે તો પણ મિત્રો એવો બધો વરસાદ જોવા મળશે નહીં. 23એ પણ ગ્રીન એલર્ટ. ગુજરાતની વાત કરીએ તો એ મિત્રો 18 તારીખ આજની જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર 50% જેવા ભાગોની અંદર વરસાદ, જ્યારે બાકી તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં એકદમ મિત્રો હળવો વરસાદ જોવા મળે. આ જ રીતે 19 તારીખે પણ વરસાદ, 20 તારીખે તમે જોઈ શકો થોડીક મિત્રો વધારો થઈ અને અહીંયા મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી, એટલે કે 18, 19 અને 20 આ 3 તારીખે થોડીક વરસાદની આગાહી છે. 21 તારીખે પણ થોડીક વરસાદની આગાહી છે. બાકી મિત્રો 22, 23 સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે મિત્રો કાયમ છે, એટલે કે તેની અંદર ખાસ કરીને વધારો ઘટાડો થઈ શકે છે, પરંતુ વરસાદ સંપૂર્ણ ગયો નથી એવું છે. ક્યાંક ક્યાંક મિત્રો લકી ડ્રોની જેમ વરસાદ ચાલુ રહેશે. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, કેવો વરસાદ છે, વરસાદની જરૂર છે કે નહીં, જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.